એક મહત્વપૂર્ણ સમાચાર સાથે અમે રૂબરૂ થઈ રહ્યા છે. સમગ્ર ગુજરાતમાં હાહાકાર મચાવનાર ચાંદીપુરા વાયરસે હવે દાહોદ જિલ્લામાં પણ પગ પેસારો કર્યો છે અને મળતી માહિતી મુજબ સરકારી સૂત્રો દ્વારા જાણવા મળી રહ્યું છે કે દાહોદ જિલ્લામાં ટૂંકી સારવાર દરમિયાન બે બાળકોના ચાંદીપુરા વાયરસથી મોત થયા હોવાની પુષ્ટિ થવા પામી છે. આપને જણાવી દઈએ કે સમગ્ર ગુજરાતમાં છેલ્લા એક અઠવાડિયાથી ચાંદીપુરા વાયરસે પગ પેસારો કર્યો છે. આજુબાજુના પંચમહાલ તેમજ છોટાઉદેપુર જિલ્લામાં પણ આ ચાંદીપુરા વાયરસના સંક્રમિત કેસો મળ્યા છે. ત્યારે દાહોદ જિલ્લાનું વહીવટીતંત્ર પણ છેલ્લા ત્રણ ચાર દિવસથી આ ચાંદીપુરા વાયરસથી કેવી રીતે નિપટવું જોઈએ તે માટે રિવ્યૂ બેઠકો પણ યોજવામાં આવી રહી છે. ગઈકાલે કલેક્ટર યોગેશ નિરગુડેની અધ્યક્ષતામાં આરોગ્ય વિભાગ તેમજ સંલગ્ન વિભાગના અધિકારીઓ વચ્ચે એક હાઈલેવલ મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે આજે પ્રાંત અધિકારીની અધ્યક્ષતામાં પણ આવી પ્રકારની મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. ખાસ કરીને ચાંદીપુરા વાયરસના કેવા પ્રકારના લક્ષણો છે, કેવી રીતે બચી શકાય, આ તમામ સરકારી ગાઈડલાઇનનો લોકો સુધી પ્રચાર પ્રસાર થાય તે માટે વહીવટીતંત્ર દ્વારા જુદી જુદી કામગીરી હાથ ધરવામાં આવી રહી છે. પરંતુ અમે સમાચાર રેકોર્ડ કરી રહ્યા છે ત્યારે દેવગઢ બારિયા વિસ્તારમાંથી એક ચાર માસનો બાળક ગત રોજ બાર જુલાઈના રોજ શંકાસ્પદ ચાંદીપુરા વાયરસનો શિકાર બન્યો હતો અને તેને વડોદરાના એસએસજી હોસ્પિટલ ખાતે સારવાર અર્થે લઈ જવામાં આવ્યો હતો, જ્યાં પાંચ દિવસની ટૂંકી સારવાર દરમિયાન તેનું સોળ તારીખે મોત નીપજવા પામ્યું છે. ત્યારે બીજા કેસમાં લીમખેડા તાલુકાના સાસ્ટા ગામનો એક પાંચ વર્ષીય યુવક પોતાના માતા પિતા સાથે સુરેન્દ્રનગર ખાતે મજૂરી અર્થે ગયો હતો. ત્યાં પણ તે શંકાસ્પદ આ ચાંદીપુરા વાયરસને ચપેટમાં આવ્યો હતો અને તેને અમદાવાદ સિવિલ હોસ્પિટલમાં સારવાર અર્થે લઈ જવામાં આવ્યો હતો. તેની પણ ગઈકાલે મોત નીપજ્યા હોવાનું સરકારી સૂત્રો દ્વારા જાણવા મળી રહ્યું છે. આ બીજો અમદાવાદ ખાતે મૃત પામેલો આ ચાંદીપુરા વાયરસનો દર્દી એટલે કે આ બાળકને દાહોદમાં ગણવામાં આવી છે. એટલે હવે ચાંદીપુરા વાયરસના સંક્રમણથી દાહોદ જિલ્લામાં બે બાળકોના મોત થયા હોવાનું હવે પુષ્ટિ થવા પામી છે. અમે અમારા કેમેરાના માધ્યમથી આપને જણાવી રહ્યા છે કે ખાસ કરીને વહીવટીતંત્ર અને આરોગ્ય વિભાગ ચાંદીપુરા વાયરસથી નિપટવા માટે સતત મહેનત કરી રહ્યો છે, તેમજ આરોગ્યની ટીમો પણ, સર્વેલન્સની ટીમો પણ કામગીરી હાથ ધરી રહી છે. તેવા સમયે સરકાર દ્વારા જાહેર કરાયેલી ગાઈડલાઇન તેમજ આવા પ્રકારના ચાંદીપુરા વાયરસના જે લક્ષણો છે તે લક્ષણો જોવાય તો તાત્કાલિક અસરથી વહીવટીતંત્રને જાણ કરો, જેથી કરીને આપને સુચારુ ઉપચાર મળી શકે અને લોકોનો જીવ બચી શકે. ત્યારે હાલ અમે સમાચાર રેકોર્ડ કરી રહ્યા છે ત્યાં સુધીમાં બે બાળકોની મોત થયા હોવાની પુષ્ટિ થઈ રહી છે. ધન્યવાદ.